રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે 8 અને સવારના પોરમાં જ ભાઈ સૂર્યદાદાના દર્શન થયા છે અને હમણાં તમને પણ કરાવું. મસ્ત મજાના સૂર્યદાદા ઉગ્યા છે આજ અને થોડોક વરસાદ હતો, છાંટા એવું હતું, કંઈ હતું નહીં બહુ. અને આપણનો આગળનો vlog આવી ગયો છે, જોઈ નાખજો, બહુ મસ્તનો છે, એટલે ના જોયું હોય તો જોઈ નાખજો. ને અત્યારે જવું છે કાલે જ આપણે, કારણ કે ફઈની જલવિધિ છે તો ત્યાં જવાનું છે. અને અત્યારે જો સૂર્યદાદા નમસ્કાર કરાવું તમને, તો જો મસ્તની સનલાઇટ આવી છે આજે, જોરદાર એટલે જોરદાર. અત્યારે આપણે દુકાને પહોંચીને જો ઇકોમાં કઈ રીતે ચકલી રમે છે એની રીતના, કારણ કે અરીસામાં એના જેવું બીજું દેખાય ને એટલે સામે ચાંચ મારે છે, એને એમ કે મારા જેવું બીજું કોણ છે, એટલે આવી રીતનું થાય છે. તો જો એની મસ્તી કઈ રીતે કરે છે. અત્યારે અહીંયા પણ મસ્તનો આજે તડકો નીકળ્યો છે, એકદમ જોરદાર એટલે જોરદાર તડકો છે. મિત્રો, અભય બાલસની વાડી આપણે આવી ગયા છે અને મરચી જો તમે કંઈક અલગ જ પ્રકારથી વાવેલી છે. અને આ છે જંતુનાશક ટૂંકમાં ઈલાજ, શું કહેવાય એને? ટીકી ટ્રેપ. જોરદાર મસ્ત મજાનું છે. મરચા આવી ગયા છે અત્યારમાં, આવી ગયા ને ટૂંકમાં શું કહેવાય, ઓલો ફાલ આવી ગયો, ફાલ આવી ગયો મરચાનો, આકડા બેસી ગયા. વીઘા એકની છે ને. જો આ એની ટપક પદ્ધતિનું બધું ફિલ્ટરમાં છે, ત્યાંથી ચોખ્ખું પાણી થઈને પછી પીવરાવવાનું, આવું બધું કરે છે અભય બાલસ. ઓલી કઈ પદ્ધતિ કીધી? ફેન્સિંગ,
મલ્ચિંગ મલ્ચિંગ થી કરેલું. આને મલ્ચિંગ કહેવાય ટૂંકમાં.
મલ્કિંગ, મલ્ચિંગ.
હા.
જો આ પ્લાસ્ટિક પાથરું એને મલ્ચિંગ કહેવાય, મલ્ચિંગ. અને અંદર છે ટપક પદ્ધતિ. અને અત્યારનું વાતાવરણ જો ફૂલ બફારો મારે છે અને અમે આવ્યા છે ખેતરમાં આટો મારવાના. આ છે માંડવી. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો ને, બીજો કાંઈ બ્લોગ ઉતરો નથી, તો મળીએ પાછા.
2, 7, 8 આવે.
સાત સાત મરચા આવી ગયા. આવી રહી જરી અહીં પાણી પીવાની સ્ટાઇલ જોઉં તમે.
બધે
આ કોકને મારે તો તમને બતાવું. ઓલું શું કહેવાય, અળસિયાનું farm, આને શું કહેવાય, વર્મી કમ્પોસ્ટનું બેડ બતાવું.
vermicompost.
બેડ જોવા, બેડ, આ એક બેડ, એક આ બીજો બેડ. અળસિયા બતાવતો ભરા આવું એ બાજુ. હે અળસિયા જોઈએ આપણે. આવી રહ્યું, હા જો આવ્યું. વાહ ભાઈ વાહ,
અળસિયા છે ઘણા કે કાઢી લીધા આમાંથી?
આ હેઠે વયા ગયા, ખાતર બની ગયું ને એટલે.
બસ ફાઇનલ તૈયાર થઈ ગયો ખાતર.
ખાતર.
તૈયાર ખાતર નાખો.
બોરાળી
હા, ઢગલો થયો.
હાડીના ઉતાર.
જો આવા હે ને vermicompost ખાતરમાં અળસિયા આવા આવા હોય મોટા, બહુ લાભદાયક છે ખેતી માટે. કોઈને લેવું હોય તો કહેજો, કોન્ટેક કરજો. વેચવાનું હોય બરાબર ને? આપણે
ક્યાં
વેચી નાખની, સારો ભાવ છે. કેટલો ભાવ છે અટાણે?
150 ના થોડાક આવે.
150 ના કિલો,
કિલો હોય પણ કિલોમાં ખાતર ભેગું હોય.
બરોબર.
અળસિયા આવે,
ખાલી અળસિયા 150 ના
ખાલી અળસિયા આવે 500 700 ના.
કિલો. અળસિયા કિલોમાં કે
એટલા નહીં ના મળે તો. એ મેક્સ
કિલોનો ભાવ અળસિયામાં વેચાય ભાઈ. આવી જાવ ફુવા, આવો. એનાલિસિસ કરવા આવ્યા તમે?
ક્યાં
આ રે કેટલા નાખ્યા, ક્યાં નાખી દીધા?
અંદર ના
હા, હમણાં ઢગલો કાઢ્યા હતા.
આ.
અત્યારે આપણે પૂગી ગયા છે ઘરે અને ભાઈ અત્યારનું વાતાવરણ જોવું ને ફૂલ અંધારે, વરસાદ આવી જાય એવું લાગે છે. જોઈએ વરસાદ આવે કે ન આવે, તો મારે ઉપર જવાનું છે. સીડીમાં અંધારું છે. જો ઉપરનો માહોલ કેવો છે, વરસાદ આવી જાય એવો. આ જો મોટામાં મોટું કાળું ડિબાંગ વાદળું છે અહીંયા, આ બાજુ જો ખુલ્લું છે, એવું બધું છે. આપણે કામ આવ્યું. ટાંકો જોઈ લઈએ, ટાંકો ટાંકો બંધ નથી થતા. મિત્રો, તો વ્લોગમાં તમને કંઈક પ્રાકૃતિક farm વિશે થોડી ઘણી માહિતી આપવાની આપણે કોશિશ કરી છે કાકાની વાડીએથી. તો કેવી લાગી કોમેન્ટ કરી દેજો. અને અત્યારે તો આપણે ફાઇનલી ઘરે પૂગી જ ગયા છે. અને થોડો એવો વરસાદ હતો, બહુ નથી એવું કંઈ ખાસ, પણ અત્યારે એવું લાગે છે કે આવી શકે, કારણ કે વાદળું છે બહુ મોટું ઉપર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
સવારના રામ રામ. અને અત્યારે વાગી ગયા છે 8 અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે દુકાને જવા માટે. અને દુકાને જઈએ અને ભાઈ કાલે હે ને આપણે જલમાં તો એવો કંઈ vlog ઉતાર્યો નથી. એના પછી આપણે શું કહેવાય પ્રાકૃતિક farm વિશે થોડું ઘણું તમને માહિતી આપી છે. બાકી કામમાં હતા એટલા માટે નથી ઉતરો. અને બીજું તો શું કંઈ ઘણા હગાવાલા મળ્યા અને સપોર્ટ સારો છે આપણે વ્લોગમાં, વીડિયો ઘણા બધા જોવે છે, એટલે સગાવાલાને પણ thank you so much. અને હવે આપણે સીટ બેલ્ટ મારી નીકળીએ. સીટ બેલ્ટ ફર્સ્ટ પ્રાયોરિટી, કારણ કે આપણી સેફટી માટે છે, નહીં કે બીજાની સેફટી માટે. તો ચાલો નીકળીએ અને કન્ટિન્યુ વ્લોગમાં.
ગયા છે તો ચાલો હવે જમી લઈએ. અને અત્યારે મસ્ત મજાનો તડકો છે, સવારે છાંટા હતા, અત્યારે પાછું કંઈ નથી, એટલે મસ્ત વાતાવરણ છે. તો ચાલો બપોરા કરી નાખીએ હવે.
અત્યારે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે આપણે ટીવી લીધું છે દુકાન માટે. તો આ એનું કનેક્શન કેબલ છે અને 22 ઇંચનું લીધું છે આપણે, અને સાથે એનું સ્ટેન્ડ છે. આ સ્ટેન્ડ કંઈક અલગ જ છે નીચે રાખવા માટેનું, અને પાછળની બોડી વ્હાઇટ કલર જેવી છે. કંપની કંઈક અલગ જ છે, કારણ કે આપણે એટલી બધી ખાસ જરૂર ત્યાં તો ન હોય એટલા માટે આપણે લીધું છે.
અત્યારે વાગી ગયા છે 9:45 ને આજે તો ભાઈ ઘરે આવ્યો ને ત્યારથી લાઇટની વાહે છે, કેમ કે 6 વાગ્યાની લાઇટ નથી આપણા ઘરે. એટલે અત્યારે તો બાજુના ઘરેથી લાઇટ લીધેલી છે અને કાલ સર્વિસ બદલાવાની અરજી કરવાની છે, કારણ કે સર્વિસમાં કંઈક પ્રોબ્લેમ છે એવું બધું છે ને. અત્યારે એકવાર તો ધડાકો થઈ ગયો, કારણ કે બાજુમાં લાઇટ લીધું ને તો ફ્યુઝ ઉડાડી દીધો, એ ધુવાડા નીકળી ગયા છે. તે પાછા કનેક્શન જોડ્યા અને અત્યારે બસ શું કહેવાય, ખાલી પંખો ને એવું ચાલુ રહે એટલે રાત નીકળી જાય. અને સવારે પાછું કંઈક શું થાય શું નહીં એ બધી અરજી કરશું ને એવું બધું કરશું. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.